એમ બોલાવે.
શું કરે છો? હું જોશો? હે
લાજ નથી.
રાહુલભાઈ જો સાઉન્ડ ઇફેક્ટ ગોટે ભાઈ પિક્સા બેમાં. તો મિત્રો કાલે વાડી ગયા હતા ને, તો ત્યાંથી દાદા જો આટલી બધી ટમેટી લઈને આવ્યા. તો બા જો ભાઈ વાઈટું બનાવે છે, વાઈટું
વાઈટ વાઈટ જોવે કે નહીં દીવા કરવા.
કેમ બનાવવાની કરો તો?
મેં છે.
અરે મેસ વગર હવે કેટલા પેપર બાકી રહ્યા?
એક.
તો પાકું કરવા માંડ. હર હર મહાદેવ, કેમ છો તમે બધા? મજામાં ને? મજામાં જશો? કેમ કે ભાઈ ગુજરાતી હોય બધા મજામાં જ હોય. તો મિત્રો આજે જોઈ લો તમે, આજે થઈ ગયો છું ભાઈ તૈયાર ને ઓફિસ હવે ચાલુ થઈ ગઈ છે. ને અહીંયા અગાશી ઉપર જો ભાઈ ચણા હુકાવા નાખી દીધા, થોડા ટેસ્ટ મારીએ. આવું હોય ને તો હુકાતું રહેતું હોય ને તો ખાવાનું ને ખાવાનું મન થાય. ને પહેલાં તો ભાઈ હું દર્શન કરી લઉં હવે. ભાઈ મમ્મીની જો તમે અત્યારે નાસ્તો કરે છે આજે કાકીને ઘરે કા સવાર સવાર. હા મહેમાન આવ્યા હતા, મહેમાન આવ્યા હતા પણ મહેમાન હવે અત્યારે આવીને વૈયા ગયા છે અને જવાનું હતું ટાણા, તો મિહિર મૂકવા ગયો છે અત્યારે અહીંથી. અને ટાણા છે ને અમારે અહીંથી જ તે રસ્તો છે પાછળથી, તો અહીંથી ઓરું પડે, મતલબ અહીંથી છે ને સીધે સીધું ટાણા નીકળાય એમ છે, ગામડા ગામડાની અંદરથી જઈને. શું હાલે?
બસ શાંતિ છે.
રાહુલ લઈ જાય ગયો તો કાલે તો ટેણીયો હારે થયો તો એનો આટો મરાવડાવ્યો એક, પછી તો તમે એક આટો મરાવડાવ્યો તે પાછો રોવા માંડ્યો,
હા ભાઈ, મને ખબર હતી એની.
પછી પાછો બીજો આટો મરાવડાવ્યો.
હમ એને મજા આવે હવે.
હા
એમાં મારી ગાડીમાં ન બેસે, મારી ગાડીમાં ઓલું જે બોનસ છે ને ઓલું ટાંકી બહુ મોટી, મારા પપ્પાની ગાડીમાં ને એમાં આરામથી બેસે.
હા હા
એકવાર આટો મરાવવાનો એટલે એ પછી ચાલુ જ રાખવાનો.
હા નીચે ઉતારો ને તો મારો બેટો રોવા માંડે, બોલ આટો મારો આટો મારો આમ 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 કરતો હતો.
હમ.
કાંઈ નહીં, હાલો ભાઈ ઓફિસે આવી ગયા છીએ ને હવે લાગી ગયા કામે આપણે.
રાહુલભાઈ જો સાઉન્ડ ઇફેક્ટ ગોટે ભાઈ પિક્સા બેમાં હેમાં, એટલે મોબાઈલમાં નાખવા હતું કે એપ્લિકેશનમાં નાખવા હતું?
હમ હમ
ભાઈ જો આવું આવી સાઉન્ડ ઇફેક્ટ છે ને આપણે આપણા વિડીયોમાં કરીએ છીએ ઘણી વખત, આવતું હોય ખબર હોય તો તમને. તો મિત્રો કાલે વાડી ગયા હતા ને, તો ત્યાંથી દાદા જો આટલી બધી ટમેટી લઈને આવ્યા. અને મૂકી દઈએ આમાં, ખાઈ લેવાની, કોઈને ખબર ન પડે ને. ભાઈ કાકીની જમવા બેઠા, શાક લઈ જવાનું જોવું તમે શાક લેતો જાવ ઘરે.
ઓલો વિડીયો આવ્યો તે બનાવ્યો, ઓલો વિડીયો બનાવ્યો એ આવ્યો.
હે ઠીક.
ઓલા બે ગઠિયા મીઠું નાખે છે નાળિયેરીનું.
હા, તારે ક્યારે દેવા જવાનું પેપર?
સાડા ત્રણ.
સાડા ત્રણે. કેમ જઈશ પેપર તારે? સારા જઈશ?
એ તો છે આવા દે.
એ તો રિઝલ્ટ આવે પછી ખબર પડશે કા. તો જાઓ ભાઈના અસાઇનમેન્ટ ની બધું પડ્યું છે ભાઈ અહીંયા બધું. ને કાકા આવ્યા કામેથી તો ઉતારશે જમી કરવીને. હવે હવે હું જાઉં ભાઈ જમવા. હવે
ને ઓલો બચા વાસણ લઈને બે
બા જો કપડાં હંકેલે, બે જાવ પેલા બની જ જવા જો. હજીતભાઈ રોટલી થાય છે ઘરે આવ્યો એટલે તો પેલા બની જવા જો પછી બેહું.
થાળી થાળી તૈયાર છો.
હા થાળી તૈયાર હોય તો બેસી જાઓ.
અમે તાર પપ્પા બે છું.
ઠીક, મારું કાઢ નાખ્યું એમ ને? હવે
હા, જો ને ઓલા પણ કાઢ્યું. એક છાશનો ગ્લાસ પાણી એને પીધો છે.
આ થાળી છે એમાં છે. હમ લો ભાઈ આપણું જમવાનું તૈયાર છે. તો બટેકા છે, ચણાની દાળ છે ને ભાત છે.
ગરમ રોટલી.
જમી લઈએ પેલા. બહુ હુતા હોય તમે તો પણ.
એ હું ઝાપટા હોય તો પડ્યા રહી.
હમ ભાઈ જો આમ જો આ ભાઈ આવ્યા,
એમ બોલાવે.
શું કરે છો? શું જોશો? હે
લાજ નથી.
મને તો બતાય
Play button, right?
તમે મોટા છો છે.
This is pause button.
તો મારે નહીં જોવાનું.
And it is telling play, pause, stop.
નહીં.
ઠીક.
And then this is also like way more than this guy.
ભાઈ બેઠા બેઠા હું ગેમ રમે છે કે રીલ જોવે છે?
શોર્ટ.
I'm confused.
તે Short video જોવે છે ભાઈ બેઠા બેઠા. આમ જોવો તમે. નિશાળ નથી જતો તું? જાશો? કઈ નિશાળે જાસ?
I am confused because
કેમ?
yeah. Today is meeting with Michael again
હા ઠીક. હા ઠીક.
because uh,
તો હવે વેકેશન પડી ગયું
I go is also not available and uh, he is not he is also not maybe so
હે? તો આજે કેમ નથી ગયો તું? કે તો ખરી.
yeah.
ગયો તો તો આવતો રહ્યો.
Hmm.
ઠીક. ભાઈનું ધ્યાન મોબાઈલમાં છે ભાઈ. ભાઈ છે ને મોબાઈલ ઘુમાડવા આવ્યા છે. જો તમે
એ શ્યામો,
આ ફોન જોતો જ તારે? આ ફોન જોતો જ નથી જોતો?
આ જોતો, મોટો મોટો બતાય આમાં. જોતું છે, જોતું છે ને? ઓલી સ્વિચ કાઢી નાખવાની છે આપણે એક. હા.
એ તો તારે ઓલા ને કેવું જોવે. ઓલો નાનો છે ને ટેણી, કાલું લઈ ગયો તને ગાડી, મેને કેવા જેવું છે. લીવર દબાવતો હતો બેઠો બેઠો ઈ ગાડીનું છે. આવો નાનો અમથો પણ. આ કોણ છે એમ? કોણ છે ઈ? આ કોણ છે તું જોવે છો ઈ? ઈ તું જોવે છો ઈ કોણ છે? કે તો ખરી. કેમ ભાગી જવું છે?
ભાગ કેમ ન ખવડાવો કે?
ભાગ ખવડાવું? હાલ ભાગ ખવડાવું પણ હાલ.
હવે પછી કે પછી હવે ટાટા કે
તાતા ક્યાં આવજે હો.
ટાટા કે
પેલા ટાટા કે
ટાટા કે તમે ટાટા તો કે.
ટાટા.
તો બા જો ભાઈ વાઈટું બનાવે છે, વાઈટું.
વાઈટ વાઈટ જોવે કે નહીં?
હમ કેમ બનાવવાની કરો તો?
દીવા કરવા કેમ બનાવે છે?
બસ એમ ખાલી થોડુંક અમથું પાણી લગાવ્યું ને આવી રીતે.
છરી ગમતું પાણી લગાડીએ એટલે ઉડે નહીં.
તો ભાઈ આવું તો આપણને કઈ આવે નહીં ભાઈ.
અને
ને ભાઈ હું હજી આવ્યો ઓફિસે ને દાદા ને એ બા ને જો સિરિયલ ને એવું જોવે છે ભાઈ. ને હવે ગરમી એટલી થાય છે ને યાર કે પહેલાં તો હું છે ને નાહી લઉં અને પછી પાછું મળું તમને વ્લોગમાં.
આ લઈ લે
તો મિત્રો અત્યારે તો મેં નાહી લીધું ભાઈ અને જમવા માટે બેસી ગયા છે. અને જમવામાં જુઓ તમે, દૂધ છે, પછી છે ટમેટાનું શાક, ભાખરી ને આ પૌવા. કેમ પૌવા અલગથી બનાવ્યા?
તારી હાટુ.
હમ ને અમે ને બા ને બધા જો તમે જમવા બેસી ગયા છે ભાઈ. હું શું કરે છો? હે
મેં છે
અરે મેથ્સ વગર હવે કેટલા પેપર બાકી છે?
એક.
તો પાકું કરવા માંડ. કેમ ગયું આજનું પેપર?
સારો જ.
ઠીક. તો ભાઈ વિડીયો એડિટ કરવા આવ્યો ને હજી કોને ખબર, આમ જોવો તમે લાઇટ આવજા આવજા કરે છે ભાઈ, અને કોને ખબર અહીંયા તો બધે છે, આ ઘરે છે, જે સામે છે, અહીંયા કોને ખબર કંઈક પ્રોબ્લેમ જો આવી ગઈ હવે પાછી. તો ભાઈ લાઇટ આવજા આવજા કરે છે, કોને નહીં કેમ ખબર કે આમ થાય છે એમ, કંઈક વાંધો હોય ને એવું લાગે છે. આ થાંભલામાં કંઈક વાંધો હોય ને એવું લાગે છે, કેમ કે અમે લાઇટ અહીંથી લીધેલી છે. કાંઈ નહીં હવે જોવી આવી ગઈ છે તો પાછી વહી ગઈ, જો પાછી વહી ગઈ ભાઈ લાઇટ તો. કાંઈ નહીં, દરવાજો ને એવું ખોલું ભાઈ, આપણે આ વિડીયો એડિટ કરવાનો છે, હવે જોઈએ લાઇટ આવે ત્યાં સુધી. ને બસ મિત્રો આજના વ્લોગમાં આટલું જ. જો તમને વ્લોગ ગમ્યો હોય તો યાર લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ને મળીએ આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.